સફળતાની ચાવી એ હથેળીની રેખાઓમાં નથી હોતી. સફળતાની ચાવી એ હથેળીઓની રેખામાં નથી હોતી. સફળતાની ચાવી પરિશ્રમની કેડીમાં કંડારેલી હોય છે. અને આ પરિશ્રમ થકી જેમણે સખત મહેનત થકી સફળતાઓ મેળવી છે એ તમામ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવનાર સમયમાં આપ ખૂબ હજુ પણ વધારે મહેનત કરો, આપના માતા પિતા, સમાજ અને ગામનું નામ રોશન કરો એવી ભગવાનને પ્રાર્થના કરું છું. હમણાં જ મહેશ સાહેબે કીધું ને કે આપણે 100 વર્ષનું વાવેતર કરવું હોય તો શિક્ષણ જરૂરિયાત છે. હું એમાં પણ એક લીટી વધારે ઉમેરું છું કે 100 વર્ષના વાવેતર માટે શિક્ષણ તો જરૂરી જ છે, પણ શિક્ષણ સાથે સાથે સંસ્કાર અને આપણી સંસ્કૃતિ છે ને એ ના ભૂલાઈ જાય ને એ પણ જરૂરી છે. કારણ કે આપણા બાળકમાં જો ઉત્તમ પ્રકારના સંસ્કાર અને શિક્ષણ આપેલા છે ને તો એ બાળક કદાચ ક્લાસ 1 અધિકારી બને, ક્લાસ 2 અધિકારી બને, કે કદાચ નાનો નોકરિયાત બને, કે કદાચ બિઝનેસમેન બને કે ન પણ બને, પણ કદાચ એનામાં આપણે સારા સંસ્કાર અને સંસ્કારનું સિંચન કર્યું હશે, આપણી સંસ્કૃતિનું સિંચન કર્યું હશે, તો એ બાળકના માતા પિતાએ કોઈએ વૃદ્ધાશ્રમમાં રહેવાનો વારો નહીં આવે કે પોતાના દીકરાથી અલગ રહેવાનો વારો નહીં આવે. એટલે શિક્ષણ સાથે સંસ્કાર અને સંસ્કૃતિની જરૂરિયાત છે. પણ ખસ ગામનો તો હું અનુભવી છું, મોટા ભાગના સ્વામિનારાયણ ધર્મ પાળે છે અને બીજા બધા પણ ભાવિક ભક્તો જ છે. એટલે અહીં સંસ્કાર શિક્ષણ તો હું એનો પોતે જ સાક્ષી છું. એટલે વધારે એના વિશે મારે કહેવાની જરૂર નથી, કારણ કે સંસ્કાર અને સંસ્કૃતિનું જીવતું જાગતું ઉદાહરણ ખસ ગામ છે. વધારે સમય નથી લેવો, ઘણા બધા હજુ મહેમાનોને સાંભળવાના છે, પરંતુ ખાસ હું એવા બાળકોને motivation કરવા માગું છું કે જે વિદ્યાર્થી સખત મહેનત કરવા છતાં પણ ધાર્યું રિઝલ્ટ નથી લાવી શક્યા અથવા મહેનત કરવા છતાં પણ નપાસ થયા છે, એવા વિદ્યાર્થીઓના માતા પિતા એ કે વિદ્યાર્થીએ કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી કે ગભરાવાની પણ જરૂર નથી. કારણ કે નિષ્ફળ થયેલો વ્યક્તિ આગળ જતાં કોઈ મોટો વ્યક્તિ નથી બની શકતો કે સફળ નથી બની શકતો, એવું ક્યારેય માનવું નહીં. ખસ ગામનું ગૌરવ ખરેખર ચાવડા સાહેબ, જોરદાર તાળીઓથી વધાવો. બીજા આપણે શહીદ સહદેવસિંહ સુરેશભાઈ હડિયલ જે ખસ ગામમાં સૌથી પહેલાં આર્મીમાં ગયા હતા, આજે આપણી વચ્ચે નથી, એમને યાદ કરવા ઘટે.
સાહેબ, જે કોણ બનેગા કરોડપતિમાં ગયા હતા ને, એ કરોડપતિનો શો જે અમિતાભ બચ્ચન ચલાવે છે ને, એ તમને કદાચ નહીં ખબર હોય કે અમિતાભ બચ્ચન રેડિયોમાં જ્યારે ઇન્ટરવ્યૂ દેવા ગયા ને ત્યારે એમના જાડા અવાજને લીધે એમાંથી નિષ્ફળ ગયા હતા. અને નિષ્ફળતા બાદ પણ એમને હિંમત નહોતી હારી અને સખત પ્રયત્ન અને પરિશ્રમ કરવાનું ચાલુ રાખ્યું ને તો 20મી સદીના મહાન ખલનાયક બન્યા. બસ આ ઉદાહરણ આપણા બાળકને આપવાની જરૂર છે. આપણા રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામ જ્યારે પહેલું ઇન્ટરવ્યૂ આપવા ગયા ને પાયલોટ તરીકેનું, ત્યારે એ પણ નિષ્ફળ ગયા હતા, એ પણ એમાં ફેલ થયા હતા. તેમ છતાં એવો હિંમત નહોતા હાર્યા અને આગળ સખત પરિશ્રમ, એક લક્ષ્ય અને એક દિશા સાથે કામ કર્યું ને તો આપણા ભારત દેશના રાષ્ટ્રપતિ બન્યા. આનાથી બીજી કોઈ ઉત્તમ વાત જ ન હોઈ શકે. આપણા બાળકને આવી વાર્તાઓ કહીને એને motivation કરો. ઘણા બાળકો રિઝલ્ટ આવ્યા પછી સુસાઇડ કરતા હોય છે, ઘણા બાળકો ઘર મૂકીને ભાગી જતા હોય છે. તમને એક નાનું એવું જ ઉદાહરણ આપું. હમણાં જ ચૂંટણી ગઈ, તમે ક્યારે એવું સાંભળ્યું કે રાજકારણી નેતા ચૂંટણી હારી ગયો અને પછી સુસાઇડ કરી લીધું? સાંભળ્યું ક્યારે કે ત્યારે ચૂંટણી હાર્યો પછી ઘર મૂકીને ભાગી ગયો? સાંભળ્યું ક્યારે? નહીં ને. કારણ કે એને ગમે ત્યારે ઇન્ટરવ્યૂ લેવામાં આવે ને પૂછે ને તો એ કે આ તો જનતાનો આદેશ છે, હારી ગયા, કાંઈ વાંધો નહીં, આવતી વખતે વધારે મહેનત કરશું, ફરી વાર જીતશું. સમજાય છે? એમ આપણા બાળકને પણ motivation કરો. જો રાજકારણમાં તો ભણેલા હોય, અભણ હોય, ગમે તે વ્યક્તિ હોય, તેમ છતાં પણ જો એનામાં એટલી તાકાત અને હિંમત હોય તો આપણે તો આપણા બાળકને હિંમત આપવાની જરૂર છે. અને એ બાળક કદાચ ડાન્સ કરવામાં આગળ વધે તો એને ડાન્સર બનાવો, એને કદાચ ક્રિકેટ રમવાનો શોખ હોય તો એને ક્રિકેટર બનાવો, એને જે પણ વિષયમાં એને આગળ વધવાનો શોખ હોય ને એના અનુલક્ષીને એને તમે માર્ગદર્શન આપશો ને તે બાળક ખરેખર તમારું અને તમારા કુટુંબનું નામ ઉજ્જવળ કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અંતમાં વધારે નથી કહેતો, પણ સમાજ માટે એક પંક્તિ બનાવેલી કહું. તમન્ના છે, તમન્ના છે સમાજને ચાંદની જેમ ચમકાવવાની, તમન્ના છે સમાજને ચાંદની જેમ ચમકાવવાની, આરજુ છે સમાજની પ્રગતિને આકાશ સુધી પહોંચાડવાની, આરજુ છે સમાજની પ્રગતિને આકાશ સુધી પહોંચાડવાની, સપન છે સમાજની ઉન્નતિને સૂર્યના પ્રકાશની જેમ ચમકાવવાની, અને વિચારસરણી છે મારી, અને વિચારસરણી છે મારી સમાજના આદર્શ દીકરા બની, સમાજના આદર્શ દીકરા બની સમાજ સેવા કરવાની, સમાજ સેવા કરવાની. અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય સતવારા.